ત્યારે હોળી ધૂળેટીના તહેવારને લઈને શહેરના post office road, Zanzarda road સહિતના વિસ્તારોમાં કલર અને પિચકારીના સ્ટોલ શરૂ કરાયા છે. ત્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે કલર અને પિચકારીના ભાવમાં 20% જેટલો વધારો થયો છે. ત્યારે કલર અને પિચકારીનો વેપાર કરતા વેપારી સાગર કટારિયાએ જણાવ્યું છે કે દર વર્ષે હોળી ધૂળેટીના તહેવારમાં રંગબેરંગી કલર અને પિચકારીનો વેપાર કરતા હોય ત્યારે આ વર્ષે પિચકારીમાં અવનવી 200થી વધુ વેરાયટીઓ ઉપલબ્ધ છે. જેમાં ખાસ કરીને પ્રયાગરાજ કુંભમેળાને લઈને ત્રિશૂળની પિચકારી, તો bjp, વડાપ્રધાન મોદી તેમજ મુખ્યમંત્રી યોગીના ચિત્રોવાળી પિચકારી તેમજ ઇલેક્ટ્રિક પિચકારીનું પણ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે લોકો રંગબેરંગી કલરની પણ ખરીદી કરી રહ્યા છે. ત્યારે રૂપિયા 20થી લઈને રૂપિયા 2000 સુધીની કિંમતની પિચકારીઓ બજારમાં આવી છે. ત્યારે આવતીકાલથી બજારમાં રંગબેરંગી કલર અને પિચકારી લેવા માટે લોકોની પણ ભીડ જોવા મળી શકે છે.
રોડ પર સિઝનનો વેપાર કરી છે. દિવાળી છે, હોળી છે, મકર સંક્રાંતિ છે. આ વખતે હોળીની ઉપર અમે પિચકારી એમ સમજો ને કે 260થી ઉપર વધારાની અલગ અલગ પ્રકારની પિચકારી છે. એમાં જોવા જઈએ તો પ્રયાગરાજની આ વખતે પિચકારી અલગથી એક આવી છે, ત્રિશુલની, પછી પુષ્પા 2ની, પછી bjp મોદી સાહેબ અને યોગીજી આ બંનેની એક પિચકારી આવી છે આ વખતે. પછી એમાં જ જોઈએ તો ઇલેક્ટ્રિક પિચકારી, પહેલાં ઇલેક્ટ્રિક ખાલી ગન આવતી, આ વખતે ઇલેક્ટ્રિક પિચકારી આવી જે ટેન્કની અંદર આવે છે. પછી એક બહુ મોટી પિચકારી ઇલેક્ટ્રિકમાં જ આવી છે, જે એમ સમજો ને કે ઇલેક્ટ્રિક છે અને જ્યારે બેટરીની ચાર્જેબલ પૂરો થઈ જાય તો એર પંપ તરીકે પણ એનો ઉપયોગ કરી શકીએ. અને 50 રૂપિયાથી માંડીને છે ને 1800થી 2000 સુધીની પિચકારી આ વખતે આવી છે. અને ભાવમાં જોવા જઈએ ને તો ગયા વખતે કરતાં આ વખતે 10થી 20%નો વધારો છે પિચકારીની દર. પણ દર વખતે કંઈક નવું નવું જ આવે છે ને લોકોની પણ માંગ હોય છે કંઈક નવી પિચકારી, નવી પિચકારી. પિચકારી પણ અલગથી આવી ગઈ છે. હવે ઘણી બધી બહારની પિચકારીઓ આવે છે, દિલ્હીની અંદરથી જ બધી આ ખરીદી કરવામાં આવે છે. જો પિચકારી બધી સારી આવે છે. એમ જ આ જોધપુરનો કલર આવે છે, રાજસ્થાન જોધપુરનો છે, જે તકમીના લોટમાંથી બનાવવામાં આવે છે, સ્કિનની અંદર કોઈ નુકસાની ન થાય. પ્લસ બીજું કે આને પાણીની કોઈ જરૂર ન પડે, કપડાથી સાફ કરો એટલે સાફ થઈ જાય, એટલે પાણીનો પણ બગાડ ન થાય. તો એક આ બહુ સારું કહેવાય.